તમારા બધાયનું ડાંગરિયા વ્લોગમાં સ્વાગત છે અને તમે ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આખો વિડીયો જોજો હવનનો, મજા આવશે અને શાંતિથી જોજો અને સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલ. હવન ચાલુ થઈ ગયો છે તો કાંઈ વાંધો નહીં, જોજો આખો વિડીયો.
ધર્મની જય. હવે છૂટા છૂટા. જો અત્યાર સુધી દરેક યજમાન તમારું કાંડું બાંધ્યો નથી.
હા, તો તમે બધાય જોડાયેલા રહેજો.
વધેલા ચોખા બધા જમણા હાથમાં લઈ જાઓ. દરેક માતાજીનું સ્થાપન કરેલું છે. માતાજીને જય સદગુરુ મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય. હવે છૂટા છૂટા. જો અત્યાર સુધી દરેક યજમાન તમારું કાંડું
આ તો હવનની અગ્નિ હવે પ્રગટાવવામાં આવી રહી છે, તો તમે જોડાયેલા રહેજો.
કઈ દો ન ખબર હોય તો કદાચ કાંઈ ન કરે ને તો એને 70% મળે, અને આપણે કરી અને થાકી જાય તો આપણને 30% જ મળશે. એટલે આજના દિવસે જે કાંઈ અગ્નિ પધરાવ્યો છે એ નિમિત્તે દરેક યજમાનો જમણા હાથની અંદર ફૂલ ચોખા રાખી જાઓ. બધાય દેવતાઓનું 33 કોટી નામના દેવતાઓનું જે બ્રહ્માંડની અંદર રહેલા છે, બધાય બ્રહ્માંડમાંથી અહીંયા પધારે. જે જે દેવતાઓની આપણે આહુતિના યાતુધાનાપયાન્તો વિષ્ણુ દેવમ યજ્ઞમ રક્ષ સ્વાહા. બ્રહ્માંડમાં છટી જાઓ. સર્વોપચારાદે નમસ્કાર નમસ્કરોમિ. પ્રણીતા વિમોક ચરો સ્થલે આજ્ય સ્થલે પ્રણીતા વિમોક. જવતર હોમતું આવવાનું છે. પૂજાની અંદર શરૂઆત ગણપતિ મહારાજથી, એમ હોમની શરૂઆત પણ ગજાનન ગણપતિ મહારાજથી કરીએ. બધાએ સ્વાહા બોલવાનું છે. યજમાનો ખાસ કરીને સ્વાહાની સાથે આહુતિ આપવાની છે, ટીપું પાડવાનું નથી. સીધે સીધું યજ્ઞની
કુલદેવ્યે આત્મના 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 કુલદેવ્યે. કામાની જગ્નિરધંધા મુજુ જગ્નિર તસ્મા જુતસ્મદ જાવયઃ સ્વાહા. તસ્માદસ્વાજય યંતજેકે જોગય તથા ગાવો જગ્નિર તસ્મ તસ્મ જાતા જાવયઃ સ્વાહા. તાંજગ્નન મરિતકે પ્રોક્તં
હાથની અંદર ફૂલ ચોખા રાખી જાઓ. ઇદમગ્નયે ઓમ ઇન્દ્રાય ઇદમિન્દ્રાય અગ્નયે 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 અગ્નયે
ઓમ અગનાય સ્વાહા. અગનાય સ્વાહા. મનોરથા.
અને બીજે કાઢ દે.
હરે સાયે જમીન ઉપર પધરાવી આવો.
એ ખાલી મુખ્ય યજમાનના હાથે જ છે.